અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાં બિનવારસી હાલતમાં મળી આવેલ નવજાત શિશુ માટે બી ડિવિઝન પોલીસે દેવદૂત બની નવજાત શિશુને બાળકોની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડી બાળકને નવજીવન બક્ષ્યું હતું. જોકે ખાનગી હોસ્પિટલના તબીબે પણ બાળકની વિના મૂલ્યે સારવારની જવાબદારી ઉપાડી લઈ માનવતાની મહેક પ્રસરાવી છે.
અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાં ગત તારીખ બાવીસમી માર્ચના રોજ મોડી સાંજના અરસામાં કેબિન પાસે એક ચાર દિવસ અગાઉ જન્મેલું નવજાત શિશુ બિનવારસી હાલતમાં હોવાની જાણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને થતાં પોલીસ ઇન્સ્પેક્ટર વી કે ભૂતિયા તથા હેડ કોન્સ્ટેબલ પ્રવીણ પટેલ સ્ટાફ સાથે તાત્કાલિક અસરથી સ્થળ ઉપર દોડી ગયા હતા અને બાળકને તાત્કાલિક અંકલેશ્વરની બાળકોની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યું હતું. જો કે ખાનગી હોસ્પિટલના ડોક્ટર નીરજ ગુપ્તાએ પણ આ બાળકની વિનામૂલ્યે સારવારની જવાબદારી ઉપાડી લઈ સારવાર શરૂ કરી છે. તરફ બી ડિવિઝન પોલીસે આ નવજાત શિશુના માતા પિતા અંગેની તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે બી ડિવિઝન પોલીસ તાત્કાલિક દોડી જઈને નવજાત શિશુને હોસ્પિટલમાં દાખલ કરી બાળકને નવજીવન બક્ષી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.